રામ રામ સીતારામ બધા, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હશો. વાગી ગયા છે 11:30 અને અમે ગયા હતા માર્કેટમાં, થોડીક ખરીદી કરવાની હતી. શાંતિને લેવા આવ્યો હતો, ત્યાર પછી કંઈ ઓહાણ ન આવ્યું તો વીડિયો સ્ટાર્ટ નહોતો કર્યો કે વીડિયો સ્ટાર્ટ કરીએ. જુઓ હું હું લઈ આવ્યા છે. બકાલું લેવાનું નહોતું એવું બધું. અમારો ભરગાવો ભગો જરિયો પપ્પો અમારો આજ ભેગો આવ્યો હતો કે મારે આવું. ભગા, હમણાં ક્યાં ગયો?
બાપુ.
બાપોદર?
હા.
કઈ વેકેશન કરવા?
હા.
હમણાં વેકેશન કરવા ગયો તો કાલે આવ્યો અમારે ભાઈ પોપિયો અમારો વયો ગયો હમણાં નકર. પછી આજ તો અમે ઘણો ટાઈમ પછી ભેગા થયા એટલે ભેગું આવવું જ જોઈએ ને. શાંતિમાં હું પછી હોય એટલે ભેગું આવવું જોઈએ ન ભગે. તો આવું બધું બકાલું લઈ શાંતિ સીધી બે ગઈ છે શીકો લઈને.
બધાને સીતારામ. આપણે માર્કેટમાં કાંટા બકાલું લેવાના, આપણે મુરબો કરવો હતો તો આપણે કેરી લઈ આવ્યા. પછી મુરબાની સિઝન છે બધાને કેરીઓની લેતી આવે ને બકાલું નહોતું તો બકાલું લેતી આવે. તમારે ભગાને શીકું બહુ ભાવે.
હાટું શીકો લેવી.
શીકુ મટન શાંતમાં.
શીકુ મોરા હે ને તારા હાટું.
જો ગલકા, ચીકુ, કેરી, ટમેટા, ધાણા, દૂધી, સીભડા.
મા બાબા.
હા.
આ ગલકા ને રાવયું હે.
કાં?
ફ્રૂટ.
ફ્રૂટ છે? લ્યો, અમારો ભગવાન કે આ ગલકાને ફ્રૂટ છે એ તો બોલો.
કયો ફ્રૂટ છે?
ફ્રૂટનું નામ કે જઈએ?
ક્યાં ફ્રૂટ છે બોલ.
શીબડું. શીબડું, આ શીબડું.
સીભડું છે, બોલ.
આ શીબડું છે.
સીપડું આણી કહેવાય, ખબર પડે? જો આ સીપડું એ છે શાક કરવાનું ગલકા કામ કહેવાય.
એ ગલકા.
જો આમાં ને આમાં કઈ ફેર છે કે નહીં જો જઈએ બેયમાં. દેખાય કઈ ફેર? નથી દેખાતો.
ભગવાન નો દેખાય ને છોકરાઓને.
ખાઈ લો.
ઓલું ઓલું છે ટોટલ, ખાવું હોય તો લે લે. અમારે ભગા હાટું શીખું સુધારે ને ભગો કે અમારે સીભડું ખાવું, બોલો.
ભગવાન મોં બંધ ન રહેવું જોઈએ. વેફર ખાધી.
એક તો વેફર ખાઈ ગયો ને આગળ. થોડું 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 થોડું. હાલો તો આવું કંઈક છે.
બાપા ખાઈ જાય તો.
એ તું ખાઈ જાય. અમારે ભગાને એક હાથમાં શીખવું ને એક હાથમાં સીબડું, ડબલ ડબલ ડોઝ હાલે. ચાલો આપણે થોડુંક કટક બટક કરતા જઈએ. આપણે આવી હું પાછા 2 વાગે કઈ શાંતિ.
એ તારી મરજી, ખાવું ન ખાવું.
થોડું હાલો.
આપણે તો સુધારે દઈએ, ખાવું હોય તો ખા, તું નકર મારે કીધે ખા.
હાલો. આ બાબા દુકાન જઈ હે.
હે.
આપણે અટાણે ગલકાનું શાક કરી નાખીએ.
હા.
કેનું મગું?
મને
મગુને ન ભાવે, મગુને અમારે કઢી ભાવે ને બટેટાનું શાક ભાવે, કઢી ભાવે, એવું ભાવે મગુન.
હાલો શીખવું ખાવું હોય તો.
શાંતિ ગલકાં ધોવે. હાલો હવે ફટાફટ દુકાનની પાછા આવી હું પાછા 1:30 1:45 વાગે. કઈ શાંતિ?
હા, હું ચૂલાનું કરવા તો તું દુકાને ઘૂમરો મારે તને તારે
ઓ Bye bye.
Bye bye.
ભગવો કહે કે bye bye.
Bye bye, tata, see you.
Bye bye, tata, see you.
Goodbye.
Good bye. ચાલો હવે પછી કન્ટિન્યુ કર્યું. વાગી ગયા છે 2:10 અને આપણે આવ્યા છે હવે ઘરે. શાંતિ ખાવા બે ગઈ. હું આગળ આવ્યો પણ આમ લઈ લીધું દહીં ને છાક બે મિક્સ કરી નાખ્યું. કાકડી છે જે કીધું હતું ને એ પ્રમાણે શાંતિ ગલકાનું શાક છે ને શાંતિ મેં જોયું એને.
ગલકાનું છે એ મને મિક્સ કરી દીધું તો કાં જો તો કે ખરી ગોતા કે આપણે ગલકાનું શાક બનાવવાનું છે. આજ મોડું થઈ ગયું હતું.
શાબાશ.
હું તો જો ખાવા બેસી ગઈ હતી, સુરાઈ લીધું મેં 2 વાગ્યા સુધી વાટ જોઈ તો આવ્યા નહીં.
અરે એક ભાઈ આવે ગયો તો વધારે મોડું થઈ ગયું.
તો એવું છે. હાલો ખાઈ લઈએ.
ચાલો આવું કંઈક છે, કાકડી બધું મિક્સ, દહીં હતું આમાં નાખ્યું, એક દહીં છે, આ રહ્યું છે આ જોયું ગલકાનું. ચાલો તો પહેલાં ફટાફટ ખાઈ લઈએ, પછી ઘડીક આરામ કરીને નાસ્તો લૂ ને તડકો ને ગરમી ને ઓહો જબરજસ્ત પડી. શાંતિ તો ને
કાલું ને એવી પડે. અરે બકાલું લેવા ગઈ હતી તો એવી લૂ હવારમાં લાગતી હતી હાવ 11 વાગ્યામાં ત્યાં.
જબરજસ્ત. અરે અટાણે હું તો આવ્યો તો હતા અહીં જબરજસ્ત આમ સમસમ સમસમ ગાલમાં થાય એટલી ગરમી. ચાલો તો ફટાફટ ખાઈ લઈએ. શાંતિએ ચાલુ કરી દીધું.
આપણે તો ખાવા માંડ્યા.
ચાલો તો ફાઇનલી ખાઈ પીને આપણે થઈ ગયા છે કમ્પ્લીટ. વાગી ગયા 2:30માં 5ની વાર છે, 15 મિનિટ ખાટા થઈ આપણે, વાંધો ન આવ્યો. ફટાફટ ખાધું એટલે ગરમી ચડે ગઈ. બાકી ગરમીની સિઝન અટાણે એટલી ચાલુ થાય ને. શાંતિ ખાઈ તો લીધું બધું હકેલે છે કમ્પ્લીટ.
મેં તો ખાઈ લીધું, મારે પછી ખાઈ ખાઈ ખા.
હા, ખાધાના માથે ખાવું આવી સિસ્ટમ, આવી સિસ્ટમ હોય કોઈને ખાઈને માથે ખાઈ પાછી એમાં શાંતિ ખાઈને પાછી પાછું માથે ખાય. એવું છે કે દિવ્યેશનું વેકેશન હવે ખુલે ગયું. શાંતિને જે જૂનું કામ હતું ને હમણાં બંધ થઈ ગયું હતું ને પાછું આજથી ચાલુ થઈ ગયું, નવી ડ્યુટી ગઈ શાંતિ.
આજ ટિફિનથી શરૂઆત થઈ ગઈ, દિવ્યેશનું વેકેશન ખુલે ગયું આજ.
જૂના કામમાંથી નિવૃત્ત થઈ ગઈ હતી ને શાંતિ પાછી નવી રીતથી પાછું આજથી ચાલુ થઈ ગયું. શું છે કે દિવ્યેશ હવે 10માં આવ્યો ને એટલે 10માનું થોડુંક વહેલું વેકેશન સ્ટાર્ટ થઈ ગયું હે. બાકી હજે અમારે રાધિકાને જે કોઈ બીજા ભણે હે આ 1થી 9 સુધીનું, એનું તો હજે લગભગ મહિના દીનું વેકેશન છે, એનું તો મોડું ખુલશે. પણ
હા, એનું તો મોડું ખુલે.
હા, પણ દિવ્યેશ 10મામાં આવ્યો એટલે એનું થોડુંક મહિના દીનું વધારે શિક્ષણ મળે એના હિસાબે સ્કૂલ તરફથી શું છે કે વહેલું ચાલુ કરી દીધું. દિવ્યેશ અમારો આજ વહેલો ઉઠે ને ગો ને શાંતિ આજ વહેલું ટિફિન ચાલુ કરી દીધું. એટલે હવે આજથી કાયમીને માટે શાંતિનું ટિફિન ચાલુ. એટલે હવે વહેલું ઉઠવાનું ને એ બધી પ્રોસેસ પાછી નવેથી ચાલુ થઈ ગઈ. કઈ
ના પણ વહેલા જ ને આપણે
ઉઠતા પણ ઓલું ટેન્શન, આ થોડુંક ટેન્શન હોય કે ટાણે દિવસની બસ આવે એ પહેલાં એને ટાઈમસર ટિફિન કરીને દઈ દેવું પડે.
હા, ઝટ ઝટ કરવું પડે, નકર કાં તું દુકાને જાય એટલે વહેલું ઉઠવું જ પડે, સા પીવો હોય તારે એટલે.
આમાં ને ઉમાં ફેર પડે.
ના,
7-5 મિનિટ વહેલા મોડું હાલે, ઓલું બસનો ટાઈમ થાય તો તારે ટિફિન કમ્પ્લીટ કરીને દે.
આ રાંધવાનું હા હો કે ઝટપટ હાલો આપણે રાંધી લઈએ, દિવેન ટિફિન કરવાનું હોય ને તો ટિફિન કરી દઈએ આપણે.
સારું હાલો, ઘડીક આરામ કરીએ, 4 વાગે પાછા આપણે દુકાને જાય. હવે ફાઇનલી આપણી દુકાને ભાગી આવ્યા ઘેરથી આરામ કરીને. પછી આરામ કરીને ઉઠ્યા એ પછી ગામ આપણે વિડીયો શૂટતા કરત, પણ મોબાઈલ હું ઘેર ભૂલે ગયો ને સીધે સીધો દુકાને ભાગી આવ્યો. એ કંઈ મગજમાં જ ન આવ્યો કે મોબાઈલ ઘેર પડ્યો રહ્યો. હું દુકાને આવ્યો પછી કે આ આવીને જોયું તો મોબાઈલ નહોતો. તે હવે મેં કીધું વિડીયો એ રહી ગયો ને રહી ગયો. પછી દિનેશ શું છે કે વાડીએથી આવતો હતો, તો પછી અહીંથી ફોન કર્યો બીજાના ફોનમાંથી કે દિનેશ, મોબાઈલ હું ઘેર ભૂલે ગયો હતી, વાડીએ તું આવે તો સીધો ઘેર વયો જાય છે ને ઘેરથી મોબાઈલ લેતો આવી જાય. પછી મોબાઈલ લઈને આવ્યો. પછી અહીંયા આવ્યા, આવીને બસ બેઠા ને પછી તો શું છે થોડુંક કામ હતું એ બતાવ્યું ને હવે વિડીયો મેં કીધું થોડોક પટકો બનાવ્યો, હવે થોડુંક માર્કેટનું આપણે કામ છે. અટાણે તો શું છે કે દિનીઓ વાડીએ દૂધ લેવા ગયો એટલે આવે પછી હવે આપણે કામ પતાવીએ. એટલે હવે માર્કેટનું થોડુંક કામ પતાવીને પછી ઘેર જઈને કન્ટિન્યુ કરીશું આપણે. ચાલો તો આપણું દૂધ આવ્યું હતું ને ગરમીના હિસાબે દુકાને બગડી જાય એટલે આપણે ઘેર મૂકવા આવ્યા ને અમારે એક હોટલેથી કારીગર આવ્યો છે, એને થોડુંક સિલાઈ મશીનનું ને કપડાનું ને સીવડાવવાનું કામકાજ હતું, એની ઘર નહોતું જોયું એટલે એને આપણે ભેગા લઈને આવ્યા એટલે એ આ બાજુ બેઠા છે. અહીંયા અમારે એ બધું અહીંયા સમજણ થઈ ગઈ છે અને અમારે અહીંયા લોટ બાંધવાનું કામકાજ ચાલુ છે. સાંજનો પ્રોગ્રામ કર્યો ને શાંતિ?
હા, રસ રોટલી બનાવી હોય એટલે રસ કાઢી લીધો ને આપણે લોટ બાંધીએ.
વાહ, કેરીઓનો રસ બનાવવાનો.
હા.
ચાલો, કેરીનો રસ અને રોટલી બનાવવાના છે એ તો ચાલુ છે ને અમારે હજી દુકાને જવાનું છે.
Hello guys,
આપણે તો આજે મોડા મોડા આવી હું અમારે ભાગાને અહીંયા ખાવાનું છે આ ભાઈને.
hello guys, क्या कर रहे हो?
hello ગાય, ક્યાં કર રહે હો? અમારો ભગો હિન્દી બોલે.
बैठो ना कर रहे हो?
ક્યાં કર રહે હો? અમારો ભગો ડિસ્કો કરે, જોઈ લે.
बैठ जाओ ना, बैठ जाओ ना, नीचे बैठ जाओ।
નીચે બેઠ જાઓ, જો બેઠ ગયા. ચાલો તો અમે અમારું રોટલીનું કામકાજ, લોટ બાંધવાનું કામ ચાલુ છે ને આપણે જવાનું છે હજી દુકાને, મોડા મોડા આવીશું. અમારે ભગાને ખાવાનું છે એના હિસાબે થોડુંક વહેલું તૈયારીઓ કરીએ ને અમારે તો 9 9:30 થાય.
બાપા, બાપા, મારા પપ્પા દુકાને આવવાના હતા. મારા પપ્પા, મારા પપ્પાની.
તારે દુકાને નથી આવવાનું, તારા પપ્પાને.
હા.
અચ્છા ઠીક, ચાલો આપણે હવે પછી કન્ટિન્યુ કરીશું. અહીંયા મહેમાન બેઠા છે અમારે, બરોબર. ચાલો તો વાગી ગયા છે 9:30 અને આપણે ઘરે આવી ગયા છે, જમવાય બેસી ગયા. જો કે હજી શરૂઆત નથી કરી, પહેલાં ભાણામાં લઈ લીધું ગરમા ગરમ રોટલી અમારે હજી ઉતારે જ લીધી શાંતિ. ત્યાં એ લોટ બાંધતી હતી, ત્યાં અમારે ભાર્ગવને ખાવા આવવાનો હતો એટલે થોડીક બનાવીને થોડીક પછી આપણા માટે સ્પેશિયલ ગરમ બનાવી. હે શાંતિ?
હા, એ ખાઈને વ્યા ને અમે પછી પાછળથી બનાવી થોડીક રોટલી, કેમ કે અમે મોડા ખાઈએ, એ વહેલો પર્વત ભાગે એટલે એ વહેલા ખાય.
ચાલો તો હવે ફટાફટ જમી લઈએ, સાંજ પડી ગઈ. જોજો, કેરીનો રસ આપણે ભાર્ગવ કહેતો હતો ને, કેરીનો રસ બનાવ્યો છે મસ્ત. ડુંગળીને વઘાર્યા છે, મરચાં છે, છાશનો મસાલો અહીંયા પડ્યો છે, ગરમા ગરમ રોટલી છે અને આમાં દૂધ પાકે પડ્યો અહીંયા. ઘણું બધું ખાવાનું બનાવી નાખ્યું કઈ ને.
હા, ઘણું બનાવ્યું ખાવાનું.
ચાલો તો પહેલાં ફટાફટ ખાઈ લઈએ, પછી આપણે વિડીયો એડિટિંગનું નહીં કામ બાકી છે, પછી એ કરીએ. ચાલો, એની સાથે જ કેરીઓના રસની સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવો હોય સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye, see you.